Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ચણા જોર ગરમ. તો એના માટે આપણે એક વાટકી અહીંયા આપણે જે દેશી ચણા આવે છે, લાલ ચણા, એ ચણા આપણે એક વાટકી જેટલા આપણે અહીંયા ચણા લઈ લીધા છે. એ ચણા મેં એક વાટકી ચણા લઈ અને આખી રાત મેં અહીંયા પલાળી દીધા છે. એ પલળીને સરસ ફૂલી ગયા છે મસ્ત એવા. જો કેટલા મસ્ત પલળીને સરસ ફૂલી ગયા છે. ને હવે આપણે આને કુકરમાં ઉમેરી દઈશું. આ મીઠું ઉમેરી દઈશું અને ચણા બધા ઉમેરી દઈશું. ચણામાં જે પલાળેલું હોય એ પાણી પણ ઉમેરી શકીએ છીએ, પણ આ પાણી હું બદલાવી નાખું છું, કારણ કે આખી રાત આની અંદર ચણા જે રહેલા હોય એમાં થોડીક સ્મેલ આવતી હોય, એટલા માટે કોઈ ખરાબ ચણો રહી ગયો હોય તો એને કાઢી લેવાનો આપણે. તો આપણે ચણા અને મીઠું બધું કુકરમાં ઉમેરી દીધું છે અને હવે આપણે પાણી ઉમેરશું. અહીંયા આપણે ચણાની ઉપર સુધી પાણી આવે ને એવી રીતે ઉમેરવાનું, એટલે કે ચણા આપણા બધાય ડૂબી જવા જોઈએ આપણા ચણા. અને મીઠું ઉમેરેલું છે એટલે મીઠું સરસ મિક્સ થઈ જાય, એટલે મેં હાથ ફેરવીને મિક્સ કરી દીધું છે. અને હવે આપણે કુકર બંધ કરી અને એક જ સીટી આમાં લેવાની છે આપણે. તો અહીંયા આપણે એક સીટી થઈ ગઈ છે અને આપણે ગેસને બંધ કરી દીધો છે અને એકદમ હવા નીકળી જાય એટલે તરત જ આપણે એની અંદરથી ચણાને કાઢી લેવાના, નહીંતર વધારે બફાઈ જાય. વધારે બફાવા આપણે નથી દેવાના, એટલે તરત કુકરમાંથી હવા નીકળી જાય એટલે તરત આપણે ચણાને બહાર કાઢી લઈશું. તો અહીંયા આપણે કુકરમાંથી જાતે જ હવા નીકળી ગઈ છે. તો આપણે ચણાને જોઈ લેશું. બસ આપણે આટલા જ ચણા બાફવાના. અહીંયા મસ્ત એવા આપણા ચણા બફાઈ ગયા છે. તો હવે આપણે અહીંયા બાજુમાં એક વાસણ છે એમાં કાઢી લેશું, થોડા ઠંડા થવા દેશું. તો અહીંયા આપણે ચણા ઠંડા થઈ ગયા છે, તો કોઈ વાટકાથી કે ગ્લાસથી આવી રીતે આપણે હળવેથી દબાવવાનું, આવી રીતે આપણે આમ દબાવતું જવાનું. આવી રીતે આપણે બધા ચણાને પ્રેસ કરી લેવાના, અથવા તો પ્લાસ્ટિકની થેલી રાખી અને એમાં બધા છૂટા છૂટા કરીને દબાવતું જવાનું આવી રીતે આમ.
આવી જ રીતે આપણે બધા ચણાને દબાવી અને ચણા જોર ગરમ તૈયાર કરી લેશું. અને આ ચણા જોર ગરમને આપણે 5 કલાક સુધી પંખા નીચે પણ સૂકવી શકો અથવા તો તમે ચણા જોર ગરમને તમે તડકામાં પણ સૂકવી શકો. તો આપણે બધા ચણાને આપણે દબાવી લેશું આવી જ રીતે. તો અહીંયા આપણે બધા ચણા દાબી લીધા છે, સરસ કોથળીની અંદર આપણે સૂકવી દીધા છે. તો હવે આપણે પંખા નીચે આને સૂકવી દેશું. તો અહીંયા આપણા ચણા જોર ગરમ એકદમ મસ્ત એવા સુકાઈ ગયા છે અને જો આમ ઉપરથી નીચે ઉમેરીએ તો એકદમ ખખડી ગયા છે અને કાઠિયાવાડી ભાષામાં કહીએ તો ખાખરી જેવા એકદમ સરસ સુકાઈ ગયા છે આપણા આ ચણા. તો આપણે દેશી ચણા જે લાલ કાળા ચણા આવે છે, દેશી ચણા, લાલ ચણા, એનો આપણે ઉપયોગ કરેલો છે. આ જગ્યા ઉપર તમે મોટા ચણા લ્યો તો એ મોટા ચણા જોર ગરમ થાય છે. અને અહીંયા આપણે એનો મસાલો તૈયાર કરેલો છે. 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી સંચળ પાવડર અને અડધી ચમચીથી થોડું ઓછું મીઠું અને 5 ચમચી જેટલી હિંગ આપણે મસાલો તૈયાર કરેલું છે. અને આ ચણા જોર ગરમને આપણે તળી લેશું ને આ ઉપરથી સ્પ્રિંકલ કરતા જાશું. અને આની તમે ચાટ પણ બનાવી શકો. અને આ તળી અને એક કાચના કન્ટેનરમાં અથવા કાચની બરણીમાં અથવા તો એકદમ ફીટ ડબ્બો હોય એરટાઈટ ડબ્બાની અંદર તમે સ્ટોર કરી શકો છો. તો હવે આપણે આને તળી લેશું. સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. તેલને આપણે એકદમ સરસ ગરમ કરવાનું છે. આપણે જોઈ લેશું આપણું તેલ હવે ગરમ થઈ ગયું છે કે નહીં. તો અહીંયા આપણે હજી તેલને થોડી વાર છે, એકદમ સરસ તેલ આપણે ગરમ કરવાનું છે. અહીંયા આપણું તેલ એકદમ સરસ બરાબર ગરમ થઈ ગયું છે અને ગેસને આપણે ધીમો કરશું અને આપણે બધા ચણાને ઉમેરી દઈશું અને સરસ તળી લેશું. પહેલાં તેલને આપણે એકદમ સરસ ગરમ કરવાનું, પછી ધીમા ગેસ ઉપર આપણે એને તળવાના. તો અહીંયા આપણે તળાઈ ગયા છે, તો હવે એને કાઢી લેશું. તો આવી જ રીતે આપણે બધા ચણાને તરી લેવાના છે. તો સરસ આપણે બધા ચણા જોર ગરમને તળી લેશું સરસ. તો અહીંયા આપણા ચણા બધા તરાઈ ગયા છે. તો ઉપરથી આપણે મસાલો સ્પ્રિંકલ કરી અને બધું સરસ મિક્સ કરી દઈશું.
તો તૈયાર છે અહીંયા આપણા ચણા જોર ગરમ. કોઈ પણ ચાટ સાથે તમે ખાઈ શકો છો અથવા તો ચણા ચાટ પણ બનાવી શકો. આની અંદર તમને ડુંગળી, ટમેટું, લીંબુ ઉમેરી અને ખાવાની ખૂબ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.